મિત્રો, આધાર કાર્ડમાં અત્યારે કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ ચાલી જ રહ્યા, એટલે કે તમારે ચેન્જીસ કોઈ કરાવવા છે, એની લિમિટ પૂરી થઈ ગઈ છે, ડોરમેન્ટ થઈ જાય છે, ઇનએક્ટિવ થઈ જાય છે, સસ્પેન્ડ થઈ જાય છે. તો આ જે પ્રોબ્લેમ આવે છે ને એના કારણે તમે જોવા જઈએ ને તો ઘણા બધા હેરાન થઈ જશો, કારણ કે એની માહિતી હોતી નથી. તો તમારે એવી માહિતી જેથી તમે જાણી શકો કે તમારું આધાર કાર્ડ છે એ બંધ થઈ જશે અથવા એમાં કોઈક એવા સુધારણા કે એવા કોઈક અપડેટ કરાવવા છે, જેથી તમારું જે આધાર કાર્ડ છે એને કોઈ પ્રોબ્લેમ ના આવે અને તમે કોઈ હેરાન ના થાઓ. તો એના માટે અહીંયા વિડીયો હું તમને જણાવું છું, તો એ પહેલાં તમે સમજી લો. એને હું ડાયરેક્ટ હમાવા હવામાં હું વાત નહીં કરું, એને હું તમને અહીંયા પ્રૂફ સાથે બતાવીશ. તો તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમારો ફોનનું કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું, એટલે કે ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે. અહીંયા હું પીસીમાં સર્ચ કરું છું, એનો મતલબ એવું નથી કે અહીંયા તમે માત્ર ને માત્ર કોમ્પ્યુટરમાં સર્ચ કરી શકો. અહીંયા થોડી સ્ક્રીનમાં થોડું તમને મોટું દેખાય, જેથી તમને અન્ય કોઈ પ્રોબ્લેમ આવે નહીં, જેથી હું અહીંયા તમને પીસીમાં બતાવું છું, બાકી કોઈ જ પ્રોબ્લેમ નથી. તો સૌથી પહેલાં અહીંયા તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું હોય. અહીંયા હું ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું. એમાં તમારે સર્ચ કરવાનું છે યુ I D A I. આ આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, એ પહેલી તમે અહીંયા ઉપર જોઈ શકશો કે પહેલી જ વેબસાઇટ આવી જશે, U I D A I dot G O V dot in. એ એના પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. એના પછી જે તે તમને ભાષા છે એ તમારે સિલેક્ટ કરવાની, જેવી કે અહીંયા મને ઇંગ્લિશથી અનુકૂળતા છે તો અહીંયા ઇંગ્લિશ પર ક્લિક કરું છું. એના પછી અહીંયા જે તે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે એનો વેબ પેજ આવી જશે. હવે અહીંયા તમારે થોડું નીચે આવી જવાનું છે. જો તમે ઘણા સમય પછી આ તમે જો ચેક કરતા હોય તો જે આ ઓપ્શન છે ઉપર નીચે અથવા આડાઅવળા એ થઈ ગયેલું હોય છે, તો અહીંયા તમારે એ રીતે ચેક કરી લેવાનું. તો અહીંયા હું નીચે આધાર સર્વિસમાં વેરીફાઈ અને આધારનો ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે ક્લિક કરશો એટલે નવું ટેબ અહીંયા ઓપન થઈ જશે અને એના પછી અહીંયા તમારે નીચે આવવાનું છે અને ચેક આધાર વેલિડિટી એના ઉપર ક્લિક કરવાનું છે. એના પછી અહીંયા જે તે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે, કેપ્ચા નાખવાનો અને પ્રોસીડ કરવાનું છે. તો ચાલો હું અહીંયા આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ એ એન્ટર કરી દઉં. હવે મેં અહીંયા આધાર કાર્ડને કેપ્ચા કોડ નાખી દીધો અને અહીંયા સાઈડમાં ક્લિક કરું છું, જેથી પ્રોસીડ બટન અહીંયા વિઝિબલ થઈ ગયું, એના પર ક્લિક કરવાનું છે. હવે ક્લિક કરતા પછી અહીંયા જે તે આધાર કાર્ડ નંબર હતો એ મિત્રો અહીંયા આવી ગયો છે. એના પછીની જે ડિટેલ હતી, જેવી કે મોબાઈલ નંબર છે, એની એજ છે, મેલ છે, ફિમેલ છે, કયા સ્ટેટથી છે, આ બધી ડિટેલ અહીંયા બતાવે છે. હવે મિત્રો અહીંયા ધ્યાનથી તમે જોશો ને તો એક નીચે નોટ લખેલું છે કે this Aadhaar number is required mandatory biometric update, please visit nearest Aadhaar Seva Kendra, Aadhaar enrolment centre. તો મિત્રો અહીંયા નીચે એવું જણાવ્યું છે એ પ્રમાણે આ આધાર કાર્ડમાં એવું છે કે ઘણા ટાઈમથી બાયોમેટ્રિક અપડેટ થયેલ નથી, એટલે અરાઉન્ડ દસ વર્ષ જેવું થવા આવ્યું છે. જેથી અહીંયા તમને એડવાન્સમાં તમને આગાહ કરે છે કે તમારો જે બાયોમેટ્રિક અપડેટ છે ને એ તમે અપડેટ કરાવો. હવે મિત્રો, ખાલી ને ખાલી તમને અહીંયા એમ લાગે છે કે આ હવામાં વાતો, તો હવામાં વાતો નથી. બીજા આધાર કાર્ડમાં પણ હું અહીંયા સર્ચ કરીને બતાવું છું અને પછી તમને એનો જે ક્રક્સ છે, જે ઉપસંહાર જેવું કહી શકાય, સારાંશ છે, એ હું તમને જણાવું. તો અહીંયા ગો ટુ ડેશબોર્ડ ઉપર હું ક્લિક કરું છું અને ફરીથી અહીંયા ચેક આધાર વેલિડિટી ઉપર આવી અને જે આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ છે એમાં હું એન્ટર કરવાની કોશિશ કરું છું અને અહીંયા એન્ટર કરું છું. હવે આધાર કાર્ડ નંબર અહીંયા નાખી દીધો અને મેં અહીંયા પ્રોસીડ કરી દીધું છું. હવે અહીંયા જે તે આધાર કાર્ડની ડિટેલ હતી એ બધી આવી ગઈ. મોબાઈલ નંબર કયો છે, સ્ટેટ, ફિમેલ, મેલ જે છે અને એજ જે બેન્ડ છે એ પણ આવી ગઈ. તો તમે અહીંયા મિત્રો જોશો ને તો અહીંયા કોઈ પણ નોટ લખેલ નથી, કેમ કે મને ખબર છે કે જે આ મેં આધાર કાર્ડ છે ને એ રિસેન્ટલી એક વર્ષમાં જ મેં અપડેટ કરાવ્યું છે અને આ આધાર કાર્ડમાં મેં biometric, photo, mobile number, mail I D, address, નામ, આ બધા સુધારણા મેં એક જ વર્ષમાં કરેલા છે, જેથી અહીંયા મારે કોઈ નોટ આવી નથી. તો મિત્રો, આ જે છે ને એ વાત આપણે સમજવાની છે. તો અહીંયા રિસેન્ટલી એવી ગાઈડ જે ગાઈડલાઇન્સ છે કે તમારે જે તમારું આધાર કાર્ડ છે એ દસ વર્ષ જૂનું, એટલે કે તમે દસ વર્ષમાં તમે કોઈ પણ અપડેટ કરાવ્યા નથી તો તમે તમે અપડેટ કરાવી દો, જેથી આવા કોઈ પ્રોબ્લેમ ના આવે. ઇવન આધાર કાર્ડના ત્રણ ટાઈપ આવે છે, જેમાં કહી શકાય કે બાળ આધાર છે, પછી કે માઇનોર આધાર છે અને પછી જે તમારું જનરલ આધાર. બાળ આધાર એટલે કે પાંચ વર્ષની અંદર જે આધાર કાર્ડ બનતું હોય એ બાળ આધાર છે. પાંચ વર્ષથી જે અઢાર વર્ષની અંદર આવતું હોય માઇનોર આધાર કાર્ડમાં આવતું હોય છે. એટલે કે જ્યારે પાંચ વર્ષનું બાળક હોય છે ત્યારે આધાર કાર્ડમાં એમના બાયોમેટ્રિક નથી હોતા. પાંચ વર્ષ પછી એને અપડેટ કરાવવાનું હોય છે, જેમાં બાળકના બાયોમેટ્રિક્સ જે ડિટેલ છે એ અપડેટ કરાવવાની આવે છે. અને અઢાર વર્ષ પછી, એટલે કે તમારું જે ચૌદ પંદર વર્ષ પછી જે તમારી ઉંમર થતી હોય છે એના પછી ફરીથી એ તમારા બાયોમેટ્રિક અપડેટ કરાવવાના હોય છે. તો આવી રીતે તમારા જે ડિટેલ છે ને એ આધાર કાર્ડમાં અપ ટુ ડેટ રાખવી પડશે, જેથી કરીને તમારું આધાર કાર્ડ છે એ ઇનએક્ટિવ ના બની જાય. જો તમારું આધાર કાર્ડ ઇનએક્ટિવ બની જશે તો તમે ખરેખર મિત્રો હેરાન થઈ જશો, કારણ કે હું આ મારા પોતાના અનુભવ પરથી જ એ જણાવું છું. બાકી ખરેખર ઘણા એવા હેરાન થઈ જાઓ છો. તો તમે.